DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરનાં જુના પાદરા રોડ પરના રાજવી ટાવરમાં આવેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ઓફિસમાં આગનો બનાવ બન્યો હતો. આગના બનાવમાં કોઈ જાનહાનિ નથી થઈ. આગના બનાવને પગલે લોકટોળા દોડી આવ્યા હતા, ત્યારે આગના બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના અધિકારી સહિતનો સ્ટાફ ઘટના સ્થળ પર આવી પહોંચ્યો હતો. ઓફિસમાં ભભૂકી ઉઠેલી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગ લાગવાનું કોઈ ચોક્કસ કારણ હજી જાણવા મળ્યું નથી. કયા કારણસર આગ લાગી તે જાણવા માટે જેપી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળ પર આવી પહોંચ્યો હતો. આગના બનાવમાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે.
અત્યારે 4:30 વાગ્યાના અરસામાં વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે જે ઓલ્ડ પાદરા રોડ પર જે રાજવી ટાવર આવેલું છે, એની અંદર ચોથા માળ પર જે સનસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સોલ્યુશન નામની કંપની છે પ્રાઇવેટ લિમિટેડ, એના શોરૂમમાં આગ લાગેલી છે. અમે લોકો પ્રાથમિક તબક્કે અમારું ફાયર ટેન્ડર ટર્નઆઉટ કરી ટીપી વડીવાડીથી અને અમે લોકો અહીંયા લઈને આવેલા છે અને આગ પર કાબુ મેળવેલો છે. અત્યારે કુલિંગ સિસ્ટમ ચાલુ છે.
શેના કારણે આગ લાગી એમ કંઈ અનુમાન?
ના, એ કંઈ પ્રાથમિક તબક્કે ખબર પડવાની, પણ ઇલેક્ટ્રિકલ સપ્લાય શોર્ટ સર્કિટ હોઈ શકે.
ટાવરમાં જે ફાયરના સાધનો છે કે નકામા નીકળ્યા કે ઇન્સ્ટ્રુમેન્ટ?
ના, એ સિસ્ટમ તો લગાવેલી છે, પણ કાર્યરત અત્યારે ચાલુ હાલતમાં નથી.